નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, તમે આજના વિડીયોની અંદર એવી વસ્તુ જાણવાના છો કે તમે બધા ખેતીની અંદર એકદમ ખૂબ જ પ્રગતિશીલ અને શક્તિશાળી બની ગયેલા જ છો, છતાંય ઘણી માહિતી એવી હોય કે આપણાથી અધૂરી રહી જતી હોય. મિત્રો, વાદળછાયું વાતાવરણ થઈ ગયું ને માથે પાછા વાદળાના હે ને આમ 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 ગોટા ને ગોટા ચડી ગયા છે. જોવું જોઈએ આમ ફરતી બાજુ તમને એવું થાય કે વરસાદ વરહે એવું લાગે, અને વરહો નથી પણ તૈયારીઓમાં હે. જીરાને બસાવવું બહુ અવારના વરસમાં મુશ્કેલ લાગ્યું. કિને કિને તકલીફ પડી એ કહેજો, અમને જ પડે જ છે, કારણ કે જીરું હજી 15-20 દી ઉભે એમ છે અને માથે આ ડારો અવાર આખું વરો હક જ જડ્યું નથી. દેહી ભાષા આપણી છે આખી એમ તો એટલે. અને આજના વિડીયોની અંદર જે વાત કરવાની છે એ કે મિત્રો, ઘણા ખરા ખેડૂત સામાન્યપણે ચોમાસાની અંદર તલીનું વાવેતર કરતા હોય અને તલીનું વાવેતર ચોમાસાની અંદર કરવાથી તકલીફ શું થાય કે જે તલના છોડની અંદર લેપ હોય જે ઉપર એ ધોવાઈ જાય અને છોડ તંદુરસ્ત રહેતો નથી. તો એના માટે આપણે વધારે પડતા હવે ઉનાળામાં વાવવામાં લાગી ગયા છે કે ઉનાળુ તલ વાવવા, કયું બિયારણ વાવવું, આપણે જે સોટિયા તલ આવે એ વાવવા કે ડાળખાવાળા થાય એ વાવવા, કાળા તલ વાવવા, સફેદ તલ વાવવા, આવું મનની અંદર મૂંઝવણ તમને થતી હોય તો ખરેખર એ મૂંઝવણનું સોલ્યુશન લઈ અને હું આવી ગયો છું એક નવા વિડીયોની સાથે. કેમ કે આપણે ખેડૂત ભાઈ બીજા કદાચ આવી ભણી ગયેલા ગણી ગયેલા બધા અને આપણે સીધી જાય અને આપણે કરીએ એમાં વરે હું ખરેખર એક ખેડૂત પાસેથી જે ખેડૂત માહિતી આપતો હોય તો એની માહિતી લઈ અને આપણે કામ કરીએ તો સફળતા મળે. કેમ કે ખેડૂત એના પોતાના અનુભવ છે એ આપણે એની શેર કરતો હોય. મિત્રો, જે તલની વાત કરી છે, આ તલના વાતની અંદર એવી વસ્તુ છે કે તલ મેં વાવ્યા નથી હજી આજ દિવસ સુધીમાં ખેતરમાં કોઈ દી તલ એટલે કે તલ હાકરી કરવા પૂરતા વાવ્યા નથી. અને આની માહિતી તો મારા પાસે ક્યાંથી હોય? તમને મનમાં એવો સંકોચ થતો હોય કે માલદેવભાઈ રોગ હાથ આમાં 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 કરે છે, આને કેમ માહિતીની કંઈ ખબર હશે કે નહીં હોય. તો મિત્રો, ખેતીવાડીની અંદર જે ટેકનિકલ અત્યારનો યુગ છે એ ટેકનિકલ યુગની અંદર આપણે થોડુંક એમ થાય કે જાણી તો વધારે સારું. માનો કે આ મકાઈ છે, તમને ખબર છે કે આ મકાઈ જ છે, પણ મકાઈની અંદર ઈર આવવા માંડી, આની પહેલા કંઈ આવતું નહીં. આ ગાજર છે, આ વસ્તુ એવી છે કે આની અંદર કોઈ પણ પ્રકારની જીવાત આવે નહીં, હાવ મફતનો પાક છે, પશુઓ માટે સારો છે.
ખાવા માટે અને આપણા માટે. જે એના કાંદા છે ને એ હલવો બનાવવામાં કાયમ આવે, ગાજર અથાણું બનાવવામાં કાયમ આવે, પછી ગાજરની અનેક અનેક વેરાયટી થાય છે અને જે શાક બકાલાની અંદર ગાજરનું શાક થાય છે, ગાજરના સંભારા થાય છે. અને આ વસ્તુ છે એ તમે ક સિઝનની વાવો ને તો આમાં કોઈ પણ જીવાત લાગુ પડતી નથી. તો આપણે પણ એવું જ કંઈક કરવું જોઈએ કે આપણું જે પાક વાવીએ છીએ એ તંદુરસ્ત રહીએ એના માટે આપણે રાસાયણિક ખાતર, જંતુનાશક, રાસાયણિક દવાઓ છાંટી છાંટી અને આપણી જમીનને આપણે બંજર બનાવી દીધી. જે કંઈ આપણો પાક થતો હોય એને આપણે ઝેરી બનાવી દઈએ. મિત્રો, આજથી 5 વર્ષ પહેલાંના જ દાખલા છે કે મકાઈની અંદર જે નારોડ એટલે કે ગાભમારાની ઈયળ આવે એ મકાઈની અંદર એની કોઈ દવા છાંટવી પડતી નહોતી. તો હાલ તમે જો મારી મકાઈની અંદર તો છે જ નહીં ઈયળ, કેમ કે છાંટવી પડે હવે દવા, અને સારી દવા મારી એટલે નથી આવતું. તો આવા જ મૂંઝવતા પ્રશ્નો તમને તલી વિશે થતા હોય કે ભાઈ તલી વાવવી કે ઉભળી મગફળી વાવવી, 3 મહિનાનો સમય રહેતો હોય, 4 મહિનાનો સમય રહેતો હોય, કોઈની વાડીમાં પાણી સારું હોય તો એમ થાય કે અખતરો કરીએ આપણે, ઓછું પાણી હોય, 1-2 વીઘાનો અખતરો થતો હોય, તો આની પૂરેપૂરી માહિતી આપણી આગળ છે. ભલે વાવ્યા નથી, ટ્રેક્ટર છે, ટ્રેક્ટર લઈને વાવવા જતા હોય એટલે થોડી ઘણી આપણે અટકર હોય, કેમ કે આ તલનું બિયારણ છે કે ક્યાં વાવવા ને ક્યાં ના વાવવા એ તો હું તમને કાલના વિડીયોમાં જણાવીશ. આજ તો ખાલી એક કે તલ માટેનો સ્પેશિયલ વીડિયો બનાવો. આ ગુજરાત તલ 3 નંબર છે. હવે તો મિત્રો તમને મનની અંદર એક પ્રશ્ન ઊભો થતો હશે કે આ તલ ક્યાંથી લીધા, શું છે અને આ તલ કેવાના છે. તો મિત્રો આ સર્ટિફાઈડ બિયારણ છે જે આ સરકાર માન્ય છે. જો આ લેબલ જ કહે છે કે આ સર્ટિફાઈ છે અને આની અંદર સર્ટિફાઈડની અંદર વેરાયટી કઈ છે એ લખેલું હોય, કેટલા કિલોગ્રામ છે એ હોય, પછી ગુજરાત આ ભાઈ કયા મહિનામાં પેકિંગ થયું એ બધું લખેલું હોય અને કેટલો ટાઈમ સુધી આને રાખવાના હોય અને કયા એગ્રોમાંથી આ પસાર થઈ અને આપણી આગળ આવ્યા એ પણ હોય અને મેન પછી સાહેબનો અહીંયા સિક્કોન સહી હોય. તો આ રીતનું કંઈક છે. તમે તલનું બિયારણ જોવો, પ્રમાણન ટેગ અને સીલ સિવાયનું બિયારણ પ્રમાણિત ગણાશે નહીં. તો આ બધું આ ટેગ અને સીલ મારેલા છે. આ બિયારણ એકદમ પૂરેપૂરું પ્રમાણિકતાવાળું છે અને ગુજરાત તલ 3 નંબર છે. આ 3 નંબર તલની ખાસિયત મિત્રો તમને વાત કરું તો એકદમ ડાળખાવાળા થાય છે. આની બધી વધુ વ્યવસ્થા છે. આની જે વધુ વિગત એ તમને કાલના વિડીયોમાં કહી કે તમારે સોટિયા વાવવા કે આ આપણે ડાયરખાવાળા વાવવા. આજ તો ખાલી એટલા માટે વીડિયો બનાવ્યો છે કે આપણે ઉનાળાની અંદર ઘણા ઘણા પાક વાવતા હોય, તલી વાવતા હોય, મગ વાવતા હોય, ચોરી વાવતા હોય, મગફળી વાવતા હોય, જે ઉભળી છે એ, પછી બાજરી વાવતા હોય, જુવાર વાવતા હોય, ઘણા ઘણા આવા પાક બધા વાવવાના આવતા હોય. અડદ પણ વવાય ઉનાળે, જેમ મગ વાવીને એ જ રીતે વાવે છે. તો મિત્રો ચોરી પણ વવાય <coughs> દાણા કરવા માટે. અને ઘણા ઘણા ખેડૂત છે એ શાકભાજીનું વાવેતર કરી અને ઘણા બધા નફો મેળવતા હોય છે. તો આજે આ વિડીયોમાં તમને હું તલ વિશેની વધારે માહિતી છે એ કાલે જણાવી. કાલના વિડીયોની અંદર પાયાના ખાતરની અંદર તમે રાસાયણિક ખાતર વાપરતા હો તો તલ માટે કી યોગ્ય એ ખાતર વિશે જણાવીશ, તલને દવાનો પટ મારવો કે ના મારવો એ વિશે જણાવીશ. પછી તમારી જમીન કઈ પ્રકારની છે એ મને તમે કોમેન્ટમાં કહેજો, તમે કયા તલ વાવવા એ વિશે પણ જણાવીશ. અને કેવા તમારે પાણી રહે અને તમે ગયા વર્ષે તલ વાવ્યા હોય તો તલનું ઉત્પાદન કેટલું મળે એ પણ કહેજો. એક વીઘે કેટલા અમે વાવી એ પણ હું તમને જણાવીશ. આજના વિડીયોમાં તમારે કોમેન્ટથી ભરપૂર કોમેન્ટ બોક્સ ભરી દેવાનું છે કે તમે કેટલા કેટલા વીઘાના તલ વાવો છો અને કેવા કેવા તમારે હેલા હેલા ઉતરે છે. પછી તમે ક્યારામાં 9 આયરું કરો છો, ક્યારામાં 5 આયરું કરો છો કે પછી 30ની જારી 30 ઇંચને ગાળે વાવો છો, એ તમે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી મિત્રો જણાવજો. તો આપણે એ વિશે કાલે એક વીડિયો બનાવશું. અને જીરાના તો હવે લગભગ આ વરસાદ થયો તો રામ રમી જાય એવું લાગે, પણ નહીં રમવા દે રામ, કારણ કે રામ આપણે ભેગો જ છે એટલે રમવા દે નહીં. તો આજે વિડીયોમાં બસ એટલું. કાલે ફરી મળીશું નવા વીડિયો સાથે. તો આજે હું રજા લઉં છું આ વિડીયોમાં. આવજો, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ અને જય શ્રી રામ.